હાલો મિત્રો, તો આજે આપણે બનાવવાના છે Ladva. જો આ બધી પ્રોસેસ થાય છે લાડવાની, હમણાં બનાવવાના આપણે ચાલુ કરવાના છે. કેવી રીતે Ladva બને છે એ આપણે જોઈશું આ વિડીયોમાં.
તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વેજીટેબલ ઘીને ગરમ કરવાનું રહેશે બરોબર, અને ત્યારબાદ આપણે ચણાનો લોટ છે એ બરોબર રીતે મિક્સ કરી દેવાનો રહેશે. પછી જે આ લોટ તમારી સામે મિક્સ કરેલો છે એને આપણે ગાંઠિયા તળવાના છે. જો જે આ ભાઈ છે એ અહીંયા ગાંઠિયા બનાવે છે, જે વેજીટેબલ ઘીમાં ગાંઠિયા તળવાના છે. બહુ સારી રીતે આ ગાંઠિયા તળાય છે અહીંયા. જો આ તમારી સામે જે વેજીટેબલ ઘીમાં જે ગાંઠિયા તળાય છે એ તમારી સામે તમને જે વિડીયોમાં જોવા મળે છે એ પ્રમાણે. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી તમને Ladva બનાવવાની જે રીત છે એ તમને પૂરેપૂરી આમાંથી જાણકારી મળશે, કેમ કે આવી રીત તમને બહુ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. તે જ માટે મેં આજે પૂરેપૂરો વીડિયો બનાવ્યો છે જે Ladva બનાવવાની રીત છે એ પણ ખાંડના Ladva. તો આ વિડીયોમાં છે, તમે વિડીયોમાં ઠેઠ સુધી રહેજો, કેમ કે બહુ મજા આવશે. તો એકદમ હળવા હાથે આ ગાંઠિયા છે એ જો તમારી સામે તૈયાર થઈ રહ્યા છે, કેવા મસ્ત રીતે બને છે. અને આમાં જે તળાય છે, જે વેજીટેબલ ઘીમાં તળવામાં આવ્યા છે અને પછી એના જે Ladva બને છે એની કંઈક મજા જ અલગ હોય છે. તમે જો ચણાનો લોટ છે એ જે ઝારામાં રાખી અને આમાં વેજીટેબલ ઘીમાં એ ગાંઠિયા તળાય છે. અને હું તમને એ પણ બતાવીશ કે હવે પછી જે આ ગાંઠિયા તળાઈ જાય પછી જે શું કરવાનું છે, એને ક્યાં ઉપયોગ કરશે, એ જે આ વિડીયોમાં છે તમે ઠેઠ સુધી વીડિયો જોજો એટલે તમને મજા આવશે અને ખબર પણ પડશે કે કેવી રીતે ખાંડના Ladva છે એ તૈયાર થાય છે. જે આ ગાંઠિયા છે એ પણ એકદમ પીળાશ પડતા મસ્ત દેખાય છે.
હવે જે આપણે આ ગાંઠિયા બનાવવાની પ્રોસેસ છે એને ત્યારબાદ આપણે આ ઘંટી છે એમાં દળવાના છે.
તો મિત્રો, મેં જે આગળ કીધું એમ કે જે ગાંઠિયા રહ્યા એને આપણે બરોબર રીતે આ ઘંટીમાં દળવાના હોય છે, જેથી કરીને મસ્ત એવો ભૂકો થઈ જાય છે. જો તમારી સામે આ ભૂકો થાય છે અને જે ગાંઠિયા છે એ દળાય છે, સામેથી અહીંયા સુધી પહોંચે. અને આમાં જો આ ઝીણો ઝીણો ભૂકો થાય છે અને બહુ કણી કણી જેવું દળાય છે, જેથી કરીને લાડવો છે એ બહુ મસ્ત બને છે. તો હવે જે છે એ અહીંયા તમને જોવા મળશે કે આ ખાંડ છે એ પાણીમાં નાખી અને એને બરોબર રીતે હલાવી એની ચાળણી બનાવવામાં આવે છે, જેથી કરીને જે આપણે લાડવાનો જે ઓલો ગાંઠિયાનો ભૂકો કર્યો છે ને એમાં એડ કરવાની રહેશે. એ પણ તમને આ વિડીયોમાં આગળ જોવા મળશે. બરોબર રીતે ચાળણી બનાવવાની છે. તમારી સામે હું ખાંડ અને પાણીને હળવા હાથે મિક્સ કરી રહ્યો છું, જેથી કરીને ચાળણી મસ્ત બને.
તો આપણી જે ખાંડની ચાળણી છે એ અહીંયા બરોબર રીતે મિક્સ થઈ અને કમ્પ્લીટ રીતે બની ગઈ છે. તો એને જે આપણે ગાંઠિયાનો ભૂકો છે કર્યો છે એમાં આપણે એડ કરવાની રહેશે જે ચાળણી. તમારી સામે જો આ બહુ ઝાઝા પ્રમાણમાં એડ કરે છે, કેમ કે ladva પણ બહુ ઝાઝા પ્રમાણમાં બનાવવાના છે. એટલે જો આ ચાળણી હવે આને પાછું થોડી વાર ઠરવાઈ દેવું પડશે, કેમ કે આ બહુ ગરમ છે, ઉકળી ગઈ હતી આ ચાળણી. પછી આમાં આપણે એને મિક્સ કરવાનું છે. જો આ બરોબર રીતે 2-3 જણા છે એ મિક્સ કરે છે, પાવડા અને જે તાયથા છે મોટા એ લઈને જો બરોબર રીતે એને મિક્સ કરી રહ્યા છે, કેમ કે બધું એકમેક કરે ત્યારે એ બધું મિક્સન થાય છે. થોડી વાર આપણે એને પડ્યું રહેવા દેવું પડશે.
મિત્રો, તો હવે જે ladva બનાવવાની પ્રોસેસ છે એ જો તમે આ બાજુ ચાલુ થઈ ગઈ છે અને આ ladva બને છે. તમે જો ladva બનાવવાનું ચાલુ કરી દીધું છે આ બધાએ. જો આપણે આ લાડવાનો માલ થઈ ગયો છે કમ્પ્લીટ. જો આ બધે ચાલુ થઈ ગયું છે ladva બનાવવાનું. આ બાજુ પીનું બનાવે છે લાડવાની.
આ બધા ladva બનાવવાનું તો કરી દીધું ચાલુ.
તો અહીંયા જે આ લાડવાનો માવો છે એના પીંડા બનાવે છે. જો આ સામે પણ અહીંયા પીંડા બનાવે છે અને ઠંડો કરે છે, જેથી કરીને ladva બનાવવામાં ગરમ ન લાગે. જો આ બધે જે વાટે બેઠા છે, જો આ બાજુ તમે જુઓ તો ladva બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જે આ બધા તમારી સામે ladva બનાવી રહ્યા છે. જો મસ્ત રીતે હળવા હાથે બધા ladva બનાવે છે. આ બાજુ પણ ladva બનાવવાની કામગીરી ચાલુ છે. જો આ હળવા હાથે પીનું બને છે. તો મિત્રો, આપણે વિડીયોના માધ્યમ પ્રમાણે જે તમને આગળ બધું બતાવ્યું છે એમાંથી જો આ ladva કમ્પ્લીટ થઈ ગયા છે. અહીંયા બહુ ઝાઝા પ્રમાણમાં ladva આપણે રેડી કર્યા છે, બહુ ઝાઝી માત્રામાં. જો બહુ યુનિક રીતે તમને આ ladva દેખાય છે, એકદમ પીળાશ પકડતા ladva છે. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દીજો.